ન કરાય ગાંડી વટ.
મને મને
welcome welcome welcome, આવી જાઓ બધા મિત્રોનું આપણી liveમાં સ્વાગત છે. નાના માણસોની નાની એવી live. જયેશભાઈ કઈ બોલાવે પપ્પા, અમારા પપ્પા જા. જયેશભાઈ કે મારા પપ્પા બોલાવો. તો મિત્રો, વાત જાણે એવી છે કે અત્યારે ખૂબ જ વરસાદી માહોલ જામ્યો છે, એટલે આપણે કોઈ લાઇટ બાઇટ છે નહીં ઘરમાં, એટલે આપણે અંધારામાં બેઠા છીએ અને આપણે કોઈ દિવસ live કરતા નથી. આજે હમણાંથી આ આજે live આવી ગયા છે, તો આપણી liveમાં બધા મિત્રોનું સ્વાગત છે. વિશુ ગુજ્જુ welcome welcome, નમસ્તે નમસ્તે વિશુ ગુજ્જુ નમસ્તે. લાઈક કરી દેજો ભાઈ, લાઈક કરી દેજો વિશુ ગુજ્જુ, લાઈક કરી દેજો વિશુ ગુજ્જુ. આપણે આપણું સેકન્ડ પેમેન્ટ પણ આજે જમા થઈ ગયું છે ભાઈ, બીજું પેમેન્ટ આપણે જમા થઈ ગયું છે. લાઇટે શું વાંધો છે ભાઈ? થાંભલે વાંધો છે. હવે અહીંયા કોણ ચડી હતા લીલામાં? થાંભલે વાંધો છે, થાંભલે વાંધો છે ભાઈ. સ્ક્રીન ઉપર ડબલ ટચ કરો ભાઈ, લાઈક થઈ જાય. સ્ક્રીન પર ડબલ ટચ કરો, લાઈક થઈ જાય. અને જય શ્રી રામ, જય શ્રી રામ. આપણી સાથે liveમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ક્યાં વિશુ ઘરે આવી ગયો? વિશુ ઘરે આવી ગયો? હું ઘરે છું વિશાલ, ઘરે છું. વિશુ ગુજ્જુ ઘરે આવી ગયા? ઝડપથી યુટ્યુબના ઇમોજી મોકલી અમારી liveમાં વધુ ને વધુ મિત્રોને જોડવાનો પ્રયત્ન કરો. ઓહો, ક્યાં છો વિશુ ગુજ્જુ? ક્યાં છો અત્યારે? ક્યાં છો? ચોપટી હો. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. આ ચેનલ ઉપર આપણે કોઈ દિવસ live કર્યું નથી, એટલે ખૂબ જ ઓછા મિત્રો આપણી સાથે liveમાં જોડાય એવી શક્યતા રહેલી છે. કદાચ ન પણ જોડાય, કદાચ વધુ પડતા મિત્રો આપણી સાથે liveમાં ન પણ જોડાય. ઓહો, પ્લાને શું હે? તો પ્લાને શું હાલે? આવા વરસાદનું કામકાજ શું હાલે પ્લાને? શું આવા વરસાદનો તમારો પ્લાન ચાલુ છે ભાઈ? જણાવજો અમને. વરસાદમાં તમારો પ્લાન ચાલુ છે?
લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. બંધ છે તો આવી જાઓ, ઘરે આવી જાઓ, વરસાદમાં ઘરે આવી જાઓ, ઘરે આવી જાઓ. એટલે કાંઈક નવું આપણે એડિટિંગ બેડિટિંગનું કાંઈક વિચારી છે ભાઈ, નવું નવો પ્લાન. ઓહો, લાઇટ નથી. ઓહો, લાઇટ અમારે પણ નથી ભાઈ, ગામમાં પણ લાઇટ નથી, અત્યારે બંધ છે. આપણા મોબાઈલમાં વીસ ટકા ચાર્જ છે, વીસ ટકા પતે એટલે પૂરું. આપણી જૂની ચેનલમાંથી જો લાઈવ કર્યું હોત તો ઘણા બધા મિત્રો આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા હોત. આ ચેનલ થ્રુ આપને કોઈ ઓળખતું જ નથી. આપણે આ ચેનલમાં બહુ ઓછું લાઈવ કરી, લાઈવ કરતા જ નથી. આમ તો જોઈ તો લાઈવ કરતા જ નથી. ઓહો, એક ગાડી કાઢવાની છે. ઓહો, તો તો તમારે વારું અહીંયા કરવા જોઈએ ભાઈ, તો તો વારું અહીંયા કરવાના થાય પ્લાન, એક ગાડી કાઢવાની હોય તો. લાઈક કોમેન્ટ કરતા રહેજો. કા કીધું કીધું લાઈક ચોપટી દે. આવ્યો તો નહીં, મારા પપ્પા બોલાવે કે જા ચોપડી દેતો જાય, કે મારા પપ્પા બોલાવે.
બોલો તો વાંચો.
હા, લાઈટ નહીં આવે ભાઈ, ઘરે આવી જાવ, અત્યારે થાંભલા પડી ગયા. લાઈટ નહીં આવે, ગામમાં લાઈટ નથી, લાઈટ નહીં આવે અને આવવાની સંભાવના પણ બહુ ઓછી રહેલી છે. લાઈટ આવવાની શક્યતા ખૂબ જ ઓછી રહેલી છે અત્યારે. ટીપિંગ તો મારે હે, હા ટીપિંગ તો ભાઈ મારે હે, પણ હવે ટીપિંગ મારતું બંધ થઈ ગયું. ઘડીક પેલા ટીપિંગ માર્યું હતું, પણ હવે તો ટીપ મારતા બંધ થઈ ગયું હે. Welcome welcome ભાઈ, આપણે liveમાં તમારું સ્વાગત છે. તો લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. નાના માણસોની નાની એવી liveમાં તમારું સ્વાગત છે.
ઓહો અશ્વિનભાઈ, જય માતાજી. અશ્વિનભાઈ જય માતાજી, જય માતાજી. લાઈક સાથે અશ્વિનભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. નમસ્તે નમસ્તે અશ્વિનભાઈ, નમસ્તે અશ્વિનભાઈ. આપણે એકદમ મજામાં ભાઈ, તમને કેમ છે અશ્વિનભાઈ? તમને કેમ છે? આપણે એકદમ મજામાં ભાઈ, આપણે એકદમ મજામાં. તમને કેમ છે ભાઈ? શું અશ્વિનભાઈ આજે વરસાદમાં નાવતા હતા એવું લાગ્યું ભાઈ? તમારો વીડિયો આપણે જોયો હતો, તમે હતા કોક તમારી બેબી હતા, વરસાદમાં નાવતા હતા, એવો શોર્ટ વીડિયો હતો તમારો. વિશુ ગુજ્જુ જતા રહ્યા કે શું ભાઈ? વિશુ ગુજ્જુ. અશ્વિનભાઈ તમારે live બરોબર ચાલુ થઈ ગયું ભાઈ? જણાવજો અમને. અશ્વિનભાઈ કે શૈલેષભાઈ, તમારું નામ યાર આપણે ભૂલી જવાય. ઓહ, liveનું નોટિફિકેશન મારામાં નથી આવતું. ઓહ અશ્વિનભાઈ જોઈ જોજો ભાઈ. આપણે અશ્વિનભાઈ live ઓછું કરીએ. આજે તો આ વરસાદ જેવો માહોલ હતો એટલે ત્રણ વાગ્યાનો ઘરે આવી ગયો હતો, એટલે live કરી નાખી. બાકી આપણે live ઓછું કરીએ છીએ. શું અશ્વિનભાઈ કેવો વરસાદ ભાઈ, કેવો વરસાદ છે તમારે? ઓ ઠાકોર કુહાનપરા, welcome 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 Thakorbhai, welcome welcome. Emoji મોકલી સપોર્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. શું અશ્વિનભાઈ કેવા વરસાદ પાણી? અમારો તો વરસાદ સાંજનો પાંચ વાગ્યા પછીનો સારો થઈ ગયો, પાંચ વાગ્યા પછી સારો વરસાદ થઈ ગયો. ઓ live નથી ચાલતું એટલે બંધ કરી નાખ્યું, હવે નથી ચાલુ કરતા. અશ્વિનભાઈ ચાલુ રાખો યાર, ચાલુ રાખો, એવું ન હોય. જો મારે live ચાલુ નથી રાખતું, પણ ચાલુ રાખો એટલે તમારી ચેનલનો ગ્રો ઝડપથી થાય. live કાયમ ન કરો તો કાંઈ નહીં, પણ બે થી ત્રણ દિવસે એકાદ વખત live કરો અશ્વિનભાઈ. ઠાકુરભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. ઇમોજી મોકલી સપોર્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અશ્વિનભાઈ આમાં જો આપણી જોડે ફક્ત બે જ મિત્રો જોડાયા, છતાં પણ આપણે live કરીને બેઠા છે આપણી ચેનલમાં. ઓહો મારામાં મિસ કોલ કરી દેજો ને, નંબર નથી. કાંઈ વાંધો નહીં અશ્વિનભાઈ, તમારે છેલ્લે પચીસ છે ને અશ્વિનભાઈ? છેલ્લે પચીસ કરી નાખો અશ્વિનભાઈ, હમણાં કરી નાખું.
બસ આપણે નવ મિનિટ થઈ ગઈ live ચાલુ કરી એની, એ બસ પંદરેક મિનિટ થઈ જાય એટલે આપણે નાનું એવું live અહીંયા બંધ કરશું. કામ જ નથી કરવા દેતો વરસાદ ભાઈ, શું કરવું હે અશ્વિનભાઈ? અમારે આજે એવું છે, બાકી અમારે વરસાદ નહોતો પણ આજે વરસાદ બહુ છે. અમને આજે જ કામ નથી કરવા દીધું, બાકી અમારે વરસાદ નથી, પણ આજે કાંઈ કામ કરવા નથી દીધું વરસાદે. જયેશ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ જયેશ, ખૂબ ખૂબ આભાર. બાકી શું અશ્વિનભાઈ, માંડવી ખાઈ એવી થઈ ગઈ ભાઈ? તમારે માંડવી ખાઈ એવી થઈ ગઈ? અને અશ્વિનભાઈ તમારા ગૂગલ એડસેન્સ. હર હર મહાદેવ અશ્વિનભાઈ, હર હર મહાદેવ. કાલે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે અને મહાદેવનો પવિત્ર શ્રાવણ માસ પણ પૂરો થાય. અશ્વિનભાઈ આપણે તમારા બ્લોગ જોયું હો ભાઈ, તમે હમણાં રૂપલ ધામ ગયા હતા, રૂપલ માયા ગયા હતા, એ બ્લોગ પણ આપણે તમારો જોવેલો. જય શ્રી રામ અશ્વિનભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ. હા અશ્વિનભાઈ, નંબર કદાચ મારી પાસે છે, મેં પણ સેવ નથી કરેલો, પણ તમને નંબર આપણો મળી જાય. આપણી live બંધ કરું તરત તમને મિસ કોલ કરી દઈશ. તો આપણે આપણી નાની એવી live અહીંયા રોકીએ છીએ, કારણ કે મિત્રો કોઈ જોડાતા નથી એટલે મજા ન આવે. હા અશ્વિનભાઈ, આપણે તમારો એ વ્લોગ જોયો હતો, તમે ફોન બીજો લઈ આવ્યા, એ વ્લોગ આપણે તમારો જોયો હતો. તો અશ્વિનભાઈ, જયેશભાઈ, આપણે નાની એવી live અહીંયા રોકીએ છીએ. આપણી સાથે liveમાં જોડાયા અને તમારો કિંમતી સમય આપને આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.